શિક્ષણમંત્રીના શહેરમાં જ વિદ્યાર્થીઓનું ભાવિ અદ્ધરતાલ દેખાઈ રહ્યું છે. સુરતના લિંબાયતમાં બે શાળાઓ નાગરિક સુવિધા કેન્દ્રમાં કાર્યરત. વર્ષોથી ડિમોલેશન અને ત્યારબાદ પણ શાળા નથી મળવામાં. તો વર્ષ 2017 અને 2021માં પાલિકા દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું હતું. નિંદ્રાધીન પાલિકા દ્વારા હજુ સુધી નવી શાળા નથી બનાવવામાં આવી. શાળાના બિલ્ડિંગના અભાવે 2000 જેટલા બાળકોનું ભાવિ જોખમમાં. બેન્ચીસ વગર અભ્યાસ કરવા માટે બાળકો, વિદ્યાર્થીઓ મજબૂર બન્યા છે. ગરીબ અને લઘુમતી સમાજના વિદ્યાર્થી સાથે અન્યાયનો આરોપ. શિક્ષણ સમિતિ દ્વારા ફાળવાયું છે 370 કરોડનું બજેટ.
આ કોઈ સ્કૂલ નથી, આંજણા હેલ્થ સેન્ટર છે, જ્યાં વિદ્યાર્થીઓ અત્યારે જોવા મળી રહ્યા છે અને એ પણ બેન્ચીસ વગર. ભર શિયાળાની ઋતુમાં, એટલે કે શિયાળો શરૂ થવા પછી પણ અહીં એક ઓછાળ અત્યારે દેખાઈ રહી છે. દેખાડવા માંગીશ કે આ એક જાડી કઈ ઓછાળ નાખી છે અને એની ઉપર આ વિદ્યાર્થી દેખાઈ રહ્યો છે અને આ વિદ્યાર્થી અત્યારે એની ઉપર અભ્યાસ કરી રહ્યો છે. તો સાથે જ જે છે સ્માર્ટ સ્કૂલોની મસ્ત મોટી વાતો અને દાવા કરવામાં આવે છે, પરંતુ ક્યાંક અહીંયા વિદ્યાર્થીઓનું ભવિષ્ય જમીન પર દેખાઈ રહ્યું છે. 2 વર્ષથી નાગરિક સુવિધા કેન્દ્રમાં આ શાળા ચાલે છે. આધુનિક સ્કૂલોની આલબેલ પોકારતા તંત્ર માટે આ શરમજનક ઘટના કહી શકાય. અહીંયા એક શિક્ષક પર છે, આપણે એમનાથી વાત કરીને જાણીએ. સર, તમે અહીં ભણાવી રહ્યા છો, પણ બહાર તો આંજણા હેલ્થ સેન્ટરનો બોર્ડ લાગેલો છે કે શું?
अभी कुछ वक्त के लिए हमको यहाँ शिफ्ट किया गया। हमारी स्कूल का रिपेयरिंग काम शुरू है, वो काम पूरा होने के बाद हम लोग वापस हमारी स्कूल में चले जाएंगे। यहाँ खाली था, हेल्थ सेंटर खाली था, हम लोग को अवेजी तौर पर यहाँ पर भेजा गया है।
સરનું એવું કેવું છે કે હેલ્થ સેન્ટર આ ખાલી હતું, વિદ્યાર્થીઓ છે. બેટા, કબ સે આ રહે હો યહાં પે?
पहली से।
पहली से? यहाँ पे ये जगह पे कब से आ रहे हो?
5 6।
काफी दिनों से आ रहे हो ना? तो जमीन पे क्यों बैठे हो तुम?
तो अभी क्लासा फुल है, इसके वास्ते जमीन पे बैठना पड़ रहा है।
तो बेंचेस नहीं है? बेंचेस के बिना ठंडी है एक तो। बेंचेस नहीं है तुम्हारे पास? क्यों? बेंचेस के बगैर तकलीफ होती है?
यस, होती है। बेंचेस बिना ऊंचाई पे बैठो तो ठंडी नहीं लगती है और ज़मीन में बैठो तो ठंडी लगती है।
આ માસૂમ વિદ્યાર્થીઓ છે જે કહી રહ્યા છે કે બેન્ચીસ હોય ને ત્યારે ઠંડી નથી લાગતી, પણ બેન્ચીસ વગર આ ઓછાળ બિછાયેલી દેખાય છે. અન્ય ક્લાસનો પણ આપણે જે છે ને જો એક નજર કરીએ તો આ ક્લાસની અંદર પણ અન્ય શિક્ષક પણ દેખાઈ રહ્યા છે. બેન્ચીસ શિક્ષક માટે મૂકેલી દેખાય છે, જેની ઉપર બુક્સ મૂકવામાં આવી રહી છે. માત્ર એક બેન્ચીસ, એટલા બધા વિદ્યાર્થી અહીંયા દેખાઈ રહ્યા છે. ટીચર સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. ટીચર, જરા આવજો આ બાજુ. આ ટીચર, આ વિદ્યાર્થીઓ દેખાઈ રહ્યા છે પરંતુ આ કઈ સ્કૂલ નથી દેખાઈ રહી, શું છે આ?
સ્કૂલ આ માટે નથી દેખાતી બેન, કારણ કે અમે અહીંયા ટૂંક સમયમાં આવેલા છે અને આ સુવિધા નાગરિક સુવિધા કેન્દ્ર છે. આ કંઈ શાળા નથી, નાગરિક સુવિધા કેન્દ્ર છે, જે અમને ટૂંક સમય માટે ઓરડા અમને મળેલા છે, તે માટે અમે અહીંયા બેસેલા છે. કારણ કે અમારી શાળામાં રિનોવેશનની કામગીરી ચાલે છે, તે 15-20 દિવસમાં પતી જશે તો અમે લોકો અમારી શાળામાં જતા રહીએ.
એટલે હાલના દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ. હું ફરી એકવાર આ ક્લાસમાં પણ જે લાલ અને બ્લુ કલરની જે ઓછાળ છે ને, આ બતાવવા માંગીશ કે જો આ એક ઓછાળ બિછાવેલી છે અને એની ઉપર જે છે આ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા છે. ત્યારે આ નાના આમ તો માસૂમ વિદ્યાર્થી પણ આપણને જોવા મળી રહ્યું છે કે આ વિદ્યાર્થીઓ અહીં બેસીને ભણવા મજબૂર બન્યા છે. ત્યારે અહીં જેટલી પણ ક્લાસીસ આવેલી છે તમામ ક્લાસીસના અહીં એ જ હાલ જોવા મળી રહ્યા છે. અન્ય ક્લાસમાં આપણે જવાનો પ્રયાસ કરીશું. આ ક્લાસમાં તો આશ્ચર્ય થાય છે કે શિક્ષક જ નથી દેખાતા. એટલે શું વિદ્યાર્થીઓની આ શાળામાં શિક્ષકોની બી અછત છે? કારણ કે 4 ક્લાસ અહીં નીચે દેખાય છે અને આ વિદ્યાર્થીઓ નીચે જોવા મળી રહ્યા છે. બેટા, ટીચર કાં હે?
टीचर जरा काम से बाहर गए।
કહાં ગયે હે?
ऑफिस में गए, हमारे बड़े जनाब करने गए।
તો શું આ જ રીતે અપાશે શિક્ષણ, આ જ રીતે આગળ ભણાવશે, આ જ રીતે ભવિષ્ય આગળ વધશે? હે જોવું રહ્યું. કેમેરામેન અજય કુમાર સાથે રાબિયા સાલે, Gujarat First, Surat.
આજે સુરત મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકો મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલજી આમ વાંચતે ગાજતે કહે છે કે સુરત શહેર સ્માર્ટ સિટી છે, વિકસિત સુરત છે, સ્માર્ટ સ્કૂલો અમે બનાવી રહ્યા છે. આ સ્માર્ટ સ્કૂલોનો ઉત્તમ નમૂનો એમનો જોવો હોય તો આ અહીંયા તમને સ્થળ પર આપ પણ જોઈ શકો છો. આજે આ લોકો જાણી જોઈને ગરીબ શ્રમિક પરિવારો સાથે અન્યાય કરે છે. સુરત મહાનગરપાલિકાની પ્રથમ ફરજ છે કે બાળકોને પ્રાથમિક શિક્ષણ આપવું, એ એની ફરજ છે ને આ બાળકોને શિક્ષણ મેળવવો એમનો અધિકાર છે. પરંતુ આ બાળકોને એ લોકોએ અધિકારથી વંચિત રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે, કૃત્ય કરી રહ્યા છે. અને જે તમે જોઈ શકો છો કે આજે 5-5 6-6 વર્ષ થઈ ગયા કે શાળાની ઈંટ ના મુકાય, બીજી શાળાને 3 વર્ષ થવા આવ્યો, ઈંટ ના મુકાય, તો શું બલિહારી થતી હશે?
ત્યારે શાળામાં આ પ્રકારની વ્યવસ્થા અને સવાલ અનેક ઉઠી રહ્યા છે કે અણઘડ વહીવટનો ભોગ વિદ્યાર્થીઓ કેમ બને છે? કરોડોના બજેટ બાદ પણ કેમ ન બની નવી શાળા? કરોડોનું બજેટ ફાળવવામાં આવે છે, માત્ર દેખાડા પૂરતા જ છે સાહેબ. સુરતમાં વિદ્યાર્થીઓના આવા હાલા કોને પાપે છે? વિદ્યાર્થીઓનું ભાવિ કઈ રીતે અદ્ધરતાલ તમે મૂકી શકો? ભારતના ભાવિની સાથે, ગુજરાતના ભાવિની સાથે કેમ આવો અન્યાય થઈ રહ્યો છે? સાહેબ, વિદ્યાર્થીઓને ક્યારે નવી શાળા આપશો એ સૌથી મોટો સવાલ છે અને ક્યારે જાગશો શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સાહેબ? શિક્ષણમંત્રીના શહેરમાં જ આવું ધુપ્પલ કઈ રીતે ચાલે? મંત્રીજી, શાળાની સરપ્રાઇઝ વિઝિટ કરી છે ખરી ક્યારેય?